મહુવાની એક રિક્ષામાં દાગીનાની બેગ ભૂલીને જતા રહ્યા હતા જેની રિક્ષા ચાલક પણ ખબર ચાલકારે ગયો નો થેલો રિક્ષામાં ભૂલા ગયો હતો મને કઈ ખબર નહીં આવ્યો તો પછી સ્ટેશન માં આવ્યો બરાબર હું ગીર સોમનાથ જિલ્લાનો રહેવાસી મારું નામ હર્ષદભાઈ દીવાજા અમારો ભાઈ છે સાથે હસમુખભાઈ અમે રાજુલા હું રાજુલા રહું છું અને અમે ત્યાંથી બંને ભાઈઓ સાથે મળી અમારા પરિવારના જે થોડા દાગીના હતા એ ફેમિલી સાથે અમે મહુવા દાગીના નવા કરાવવા માટે આવ્યા અને એ જે દાગીના હતા એ બે ભરેલો બેગ અમે એક રિક્ષા લઈને અમે બસ સ્ટેન્ડથી જે સોની બજારમાં ગયા એ રીક્ષામાં અમારે ભૂલથી થેલો રહી ગયેલો અને એ રિક્ષાવાળા ભાઈ અને આપણે મહુવા પોલીસના સહયોગથી અમને એ પરત મળેલ છે એટલે અમે મહુવા પોલીસે જે કામગીરી કરી એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને ભાઈ ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે અમને આટલો કિંમતી સામાન પરત પરત તો

અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને કરે છે અને પોલીસને એટલે કે મોવા ટાઉન પીઆઈ તથા તેમની સમગ્ર ટીમને આ બનાવની જાણ તેમના દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને સીસીટીવી કેમેરાના માધ્યમથી રિક્ષાનો નંબર ટ્રેસ કરી રિક્ષા ધારકનું નામ અને તેનો મોબાઈલ નંબર ટ્રેક કરી લોકેશન ટ્રેક કરી અને ત્રીસ મિનિટની અંદર આ રિક્ષા સુધી પહોંચી અને તમામ મુદ્દામાલ જેવા હસમુખભાઈ તથા હર્ષદભાઈ વાજા છે તેઓને પરત કરવામાં આવે છે

અને આજે જે છે એ તેરા તુચકો અર્પણ અંતર્ગત અરજદારને પરત આપવામાં આવેલ છે